નમસ્કાર, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે કુમાર બારોટ. નજર કરીએ આજના સમાચારો પર. કડી તાલુકાના લક્ષ્મીપુરા ગામના આધેડ ખેડૂત નંદાસણ ગામે આવ્યા હતા અને નંદાસણ બ્રિજના નીચે તેઓ એકટીવા પાર્ક કરીને ચપ્પલ સધાવવા માટે ગયા હતા, જ્યાં ગણતરીની મિનિટોમાં જ તેમને પોતાના એકટીવાની ડીકી તૂટેલી હાલતમાં જોઈ, જ્યાં તપાસ કરતા તેઓને માલુમ થયું કે અંદર પડેલા 50,000 ભરેલું પર્સ ગાયબ થઈ ગયું છે. જ્યાં તુરત જ તેઓ નંદાસણ પોલીસ મથક દોડી આવ્યા હતા અને પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. કડી તાલુકાના નંદાસણ બ્રિજના નીચે ધોળા દિવસે નંદાસણ પોલીસ મથકના 50 મીટર દૂર એકટીવાની ડીકી તોડી બે ગઠિયાઓ 50,000નું પર્સ લઈ ફરાર થઈ જતા ચકચાર મચી છે. નંદાસણની બાજુમાં આવેલા લક્ષ્મીપુરા ગામના આધેડ ખેડૂત કિરીટભાઈ ચીમનલાલ પટેલ પોતાના ઘરેથી મંગળવારે નીકળીને નંદાસણ ગામે આવ્યા હતા અને બેંક ઓફ બરોડામાં તેઓ પૈસા ઉપાડવા માટે ગયા હતા અને ત્યાંથી પૈસા ઉપાડીને તેઓ પર્સમાં મૂકી એક્ટિવાની ડિક્કીમાં પૈસા મૂક્યા હતા અને ત્યારબાદ ચંપલ સંધાવવા માટે નંદાસણ હાઈવે ઉપર આવેલા બ્રિજના નીચે આવ્યા હતા અને તેઓએ એક્ટિવા પાર્ક કર્યું હતું. લક્ષ્મીપુરા ગામના કિરીટભાઈ પટેલના બ્રિજ નીચે એક્ટિવા પાર્ક કરીને ચંપલ સંધાવવા માટે ગયા હતા, જ્યાં ગણતરીની મિનિટોમાં જ ગઠિયાઓ તેઓનું પાકીટ ચોરીને ભાગી ગયા હતા.
કિરીટભાઈ ચિમનલાલ, લક્ષ્મીપુરા નંદાસણ બીઓબીમાંથી હું પૈસા ઉપાડવા માટે નીકળ્યો હતો. પૈસા ઉપાડીને હું આવ્યો પછી તમારે ચંપલ નંદાતા હતા. નંદાસણ આ પેલા મોચીના તો ઊભો રહ્યો હતો. એમાંથી મારી ડેકીમાંથી કોઈ ભાઈએ મારા 50,000 રૂપિયા પર્સમાંથી કાઢી લીધા. બસ, ડેકી તોડીને.
તમે બેંકમાંથી કઈ જગ્યાએ ગયા હતા અને કઈ જગ્યાએ બનાવ બન્યો આર્યો?
આરે નીકળે એટલે ત્યાં એના નીચે, પુલના નીચે, મોચીની દુકાનની સામે.
કેટલા પૈસા હતા ડેકીમાં?
50,000 રૂપિયા હતા. બેંકમાંથી ઉપાડીને લઈને આવ્યો છું.